નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. આજે ગોંડલ નાગરિક સહકારી બેંકના જનરલ બોર્ડમાં દરેક ડાયરેક્ટરો દ્વારા સર્વને માટે ચેરમેન તરીકે કિશોરભાઈ કાલરિયા તેમજ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરી છે, એવા વિડીયોમાં જે બોલી રહ્યા છે તે કહે છે. ત્યારે હું ચોક્કસ એટલું કહીશ મિત્રો, ત્યાગની રાજનીતિ અમારા ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન ભાઈ શ્રી ગણેશભાઈ, આ બંને માણસોને પદનો ત્યાગ કરી અને દરેક માણસોને, નાના માણસોને તક મળે એ માટે આજે વાઇસ ચેરમેન અને ચેરમેન અમારી બંનેની નિમણૂક કરી છે. આ નિમણૂકમાં હું ધારાસભ્ય શ્રી ગીતાબા, માજી ધારાસભ્ય શ્રી જયરાજસિંહ, આ સૌનો ભારતીય જનતા પાર્ટી તેમજ તેના કાર્યકર્તા અમારા ડાયરેક્ટરો, આ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ.
આજે ગોંડલ નાગરિક સહકારી બેંકનું જનરલ બોર્ડ હોય, જેમાં દરેક ડિરેક્ટરો દ્વારા સર્વાનુમતે ચેરમેન તરીકે કિશોરભાઈ કાલરિયા તેમજ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરી છે. ત્યારે હું ચોક્કસ એટલું કહીશ મિત્રો, ત્યાગની રાજનીતિ છે. અમારા ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન ભાઈ શ્રી ગણેશભાઈ, આ બંને પદનો ત્યાગ કરી અને એક દરેક માણસને, નાના માણસને, નાના કાર્યકર્તાને તક મળે એ માટે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની અમારી બંનેની નિમણૂક કરી છે. આ નિમણૂકે હું ધારાસભ્ય શ્રી ગીતાબા, માજી ધારાસભ્ય શ્રી જયરાજસિંહ, આ સૌનો ભારતીય જનતા પાર્ટી તેમજ એના કાર્યકર્તા અમારા ડિરેક્ટરો, આ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
આગામી બેંકમાં કયો વિકાસના હરણ થાય કરવામાં?
અશોકભાઈ પીપળિયા અને ગણેશભાઈ અને બાબુભાઈ, આ ત્રણેયની ટીમમાં ખૂબ સારો વિકાસ થયો છે. અમારા બેના ભાગમાં તો ખાલી વિકાસને ખાલી ટકાવી રાખવાનું આવ્યું છે, બાકી ખૂબ સારો કામગીરી કરી છે અને ખૂબ બેંક વિકાસ કર્યો છે.